નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં 2 પિસ્ટલ અને 4 જીવતા કારતૂસ સાથે યુવક ઝડપાયો છે, જેમાં ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતનો વિજય થતા આ યુવકે જુસ્સામાં આવી પોતાની પાસેની પિસ્ટલ વડે જાહેરમાં ફાયરિંગ કર્યું હતું. આણંદ શહેરના ઇસ્માઇલનગર વિસ્તારમાં આવેલ બિસ્મિલ્લા સોસાયટીમાં રહેતો મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીએ ગતરોજ રાત્રિના 10એક વાગ્યાના અરસામાં પોતાની ઘરની બહાર જાહેરમાં ફાયરિંગ કરેલ હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે રાજુ ઉર્ફે મચ્છીની તેના ઘરેથી અટકાયત કરી હતી. જે બાદ પોલીસે તેના ઘરની તલાશી લેતા તિજોરીના ડ્રોવરમાંથી 2 દેશી હાથ બનાવટની મશીન કટ પિસ્ટલ અને 4 જીવતા છૂટા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે આ પિસ્ટલ તેમજ તેનાથી કરેલ ફાયરિંગ બાબતે મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે આજથી 3 મહિના પહેલા હું મધ્યપ્રદેશના જાંબા ખાતે ગયેલ અને અજાણ્યા માણસ પાસેથી એક પિસ્ટલ તથા 6 કારતૂસ 45,000 રૂપિયામાં ખરીદીને લાવેલ, જ્યારે બીજી એક પિસ્ટલ પિતાજીના સમયની હતી, જે ઘરે સાચવીને રાખેલ હતી. મારા પિતાજી હાલ હયાત નથી, તે કોની જોડીથી પિસ્ટલ લાવેલ તેની મને ખબર નથી. ગઈકાલે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચમાં ભારતનો વિજય થતા ફટાકડા ફૂટવાનો અવાજ આવતો હોવાથી જુસ્સામાં આવી મેં મારા ઘરની બહાર આવેલ બાંકડા ઉપર બેસી આ દેશી બનાવટી પિસ્ટલ વડે હવામાં 2 રાઉન્ડ ફાયરિંગ કરેલ અને ત્યારબાદ મારા ઘરે જઈને તિજોરીમાં પિસ્ટલ મૂકીને સૂઈ ગયેલ હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે આ મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીને સાથે રાખી ફાયરિંગ કરેલ જગ્યાએ સર્ચ કરતા ત્યાં બાકડા નજીકથી ફૂટેલ રાઉન્ડના ખાલી કારતૂસો મળી આવ્યા હતા. પોલીસે દેશી હાથ બનાવટની મેન્જિન સાથેની 2 મશીન કટ પિસ્ટલ કિંમત રૂપિયા 65,000, 4 જીવતા કારતૂસ કિંમત રૂપિયા 400, મોબાઈલ કિંમત રૂપિયા 1 લાખ મળીને કુલ રૂપિયા 1,65,400નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પકડાયેલ મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીને તેના પિસ્ટલ આપનાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ હથિયાર ધારાની કલમ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ હોય, ફાઇનલ મેચના પરિણામ બાદ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી અમદાવાદ રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબ જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓ તથા બ્રાન્ચ ઇન્ચાર્જશ્રીનો સૂચના આપેલી, જે અનુસંધાને એલસીબીના તમામ અધિકારી તથા કર્મચારી આ બાબતે તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગમાં તથા વોચમાં હતા. તે દરમિયાન એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મોહમ્મદ અફઝલ અબ્દુલ હમીદને બાતમી હકીકત મળેલ કે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની મેચમાં ફાઇનલ બાદ ભારત વિજય થતા બે એક ઈસમ મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છી, રહેવાસી બિસ્મિલા સોસાયટીમાં તેને ફાયરિંગ કરેલું છે અને પોતાનું ફાયરિંગ કરેલું એ પણ પોતાના ઘરે રાખેલ છે. જે બાતમી હકીકતના આધારે એલસીબીના પીઆઈ બ્રહ્મભટ્ટ સાહેબ તથા પીઆઈ જીએમ પાવરા સાહેબ એલસીબીની ટીમો બનાવી તાત્કાલિક આણંદ ટાઉનના બિસ્મિલા સોસાયટીમાં રહેતા મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીના ઘરે રેડ કરી અને તેના ઘરેથી તિજોરીમાં રાખેલ પિસ્ટલ નંગ 2 તથા જીવતા કારતૂસ 2 મળી આવેલ. તેમજ આ બાબતે મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીને પૂછપરછ કરતા આ ઈસમે જણાવેલ કે ભારતનો વિજય થતા અને લોકો ફટાકડા ફોડતા હોય તે પણ અતિ ઉત્સાહમાં આવી તેની પાસે ગેરકાયદેસર રાખેલ પિસ્ટલમાંથી ફાયરિંગ કરેલ હોવાની હકીકત જણાવતા આ દેશી હાથ બનાવટની મેગઝીન સાથેની મશીન પિસ્ટલ નંગ 2 કિંમત રૂપિયા 65,000 તથા જીવતા કારતૂસ નંગ 4 તથા જે જગ્યાએ ફાયરિંગ કરેલ તે જગ્યાએથી મળી આવેલ ખાલી કારતૂસ નંગ 2 તથા મોબાઈલ નંગ 1 મળી 1,65,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. તેમજ આ ઈસમ મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છી અબ્દુલ કાદર બાબુભાઈ શેખ, રહેવાસી બિસ્મિલા સોસાયટી, ગોજિયા મસ્જિદની સામે, આણંદ નાઓના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો ગેરકાયદેસર હથિયાર પોતાની પાસે રાખવા અને ફાયરિંગ કરવા બાબતનો ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આમ એલસીબી આણંદ દ્વારા બાતમી હકીકત મેળવી ફાયરિંગ કરેલ ઈસમને તાત્કાલિક વેપન તથા ફાયરિંગ કરેલ કાર્ટીજ સાથે પકડી પાડવામાં સફળતા મળેલ છે.
સાહેબ, અગાઉ આરોપી ફાયરિંગના કેસમાં પકડાયેલો છે?
હાલ સુધીના મોહમ્મદ યાસીનની પૂછપરછ દરમિયાન તેને આ અગાઉ એક પણ તેના વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. 3 માસ પહેલા જ એ યુએસએથી અહીં આવેલો છે અને આ કાર્ટીજ અને વેપન છે એ મધ્યપ્રદેશથી લાવેલ હોવાની હકીકત હાલ સુધી જણાવેલ છે.
આણંદ દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.